નમસ્કાર મિત્રો, ગેનીબેન ઠાકોરનો સીધો ઇશારો. ગેનીબેન ઠાકોરે Amit Shah સાથે મુલાકાત કરી. આ મુલાકાત સૂચક છે, પરંતુ ઇશારો કઈ તરફ છે, મુલાકાત પાછળનું ગણિત શું છે? Amit Shah, geniben thakor, આ બંને નામ ગુજરાતમાં ચર્ચાતા રહ્યા છે. એક ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ છે તો બીજા કોંગ્રેસના દિગ્ગજ છે. સતત ધારાસભ્ય રહ્યા અને ત્યારબાદ હવે સાંસદ બન્યા ગેનીબેન ઠાકોર. બનાસકાંઠા લોકસભા ચૂંટણીના પરિણામ બાદ એક ચર્ચા થઈ હતી કે અમિત શાહે શું ગેનીબેન ઠાકોરને મદદ કરી છે? ગેનીબેન ઠાકોરે તેને લઈને ખુલાસો આપ્યો હતો. આ તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટી તેનો ગઢ ગુજરાત અને ગુજરાતમાં ગાબડું, બનાસકાંઠા લોકસભા રૂપી ગાબડું અને સાંસદ બન્યા ગેનીબેન ઠાકોર. 2012માં જીત્યા શંકર ચૌધરી, 2012માં માફ કરજો હાર્યા શંકર ચૌધરી સામે અને ત્યારબાદ 2017 2022માં ધારાસભ્ય રહ્યા. 2022માં ધારાસભ્ય બન્યા બાદ લોકસભા ચૂંટણી લડવાનું મન થયું. ભારતીય જનતા પાર્ટીની સામે મજબૂત દાવેદાર, કોંગ્રેસે ટિકિટ આપી અને જીતીને આવ્યા. ભારતીય જનતા પાર્ટી 5 લાખની લીડની વાત કરતી હતી તમામ બેઠક પર, પરંતુ બનાસકાંઠા લોકસભા ન બચાવી શકી. ચૂંટણી જેમ જેમ નજીક આવતી ગઈ તેમ ભારતીય જનતા પાર્ટીનું બ્લડ પ્રેશર હાઈ થતું ગયું. આણંદ છે, ખેડા છે, સાબરકાંઠા છે, આ સહિત જુનાગઢ છે, ભરૂચ છે, આ બેઠકોમાં જીવ જતા જતા રહી ગયો. બનાસકાંઠા લોકસભાની ચર્ચા હતી પહેલેથી અને બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જીતીને આવ્યા. હવે આ ગેનીબેન ઠાકોર અને અમિત શાહની તસવીર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ગેનીબેન ઠાકોર અને Amit Shah મળ્યા હતા. Amit Shah સાથે ગેનીબેન ઠાકોરે મુલાકાત કરી હતી, પરંતુ સીધો સંદેશ આપી દીધો છે, સીધો ઈશારો છે બનાસકાંઠા સર્વોપરી. પોતાનો મત વિસ્તાર સૌથી પહેલા, પોતાના મત વિસ્તારના કામને લઈને રજૂઆત જો અમિત શાહને પણ કરવાની હશે તો ગેનીબેન ઠાકોર સીધા પહોંચી જશે. કોઈ પણ રાજનૈતિક મુદ્દો નહોતો, આ પહેલા જ કહી દઉં, કોઈ પણ રાજનૈતિક મુદ્દો નહોતો. આ ગણિત મુલાકાતનું સીધો અને સ્પષ્ટ ઈશારો કરે છે કે ગેનીબેન ઠાકોર પોતાના કામને લઈને અમિત શાહને મળવાનું હશે કે કોઈને પણ મળવાનું હશે તેઓ સીધા પહોંચી જશે. એક બાદ એક દિલ્હીમાં તેઓ સક્રિય થઈ રહ્યા છે. દિલ્હી ફરી ડણક તેણે મારી છે અને લોકોમાં તેની ચર્ચા છે. એક વખત એવો પણ આપ્યો હતો કે ગેનીબેન ઠાકોર પર એ વાત અને એક એ પ્રકારનો આરોપ લાગતો હતો કે અમિત શાહે તમને મદદ કરી છે.
પરંતુ ગેનીબેન ઠાકોરે આ વાતને લઈને સ્પષ્ટતા કરી દીધી છે કે Amit Shah સાથે તેમના એવા કોઈ સંબંધો નથી, તેમણે તેમને કોઈ મદદ કરી નથી. અમિત ચાવડા હોઈ શકે તે સમયે તેઓ બોલ્યા હતા, પણ અમિત શાહે તેમને તેવી કોઈ મદદ આર્થિક કરી નહોતી. ગેનીબેન ઠાકોરનું જીતનું મોડલ, લોકો પાસેથી પૈસા ઉઘરાવ્યા અને એ પૈસાથી ચૂંટણી લડી જીતીને બતાવ્યા. 7 વિધાનસભામાં જે સમીકરણો હતા એ ચૂંટણી આવતા આવતા તમામ પલટાઈ ગયા. બનાસકાંઠા લોકસભાની અંદર આવતી તમામ વિધાનસભામાં સમીકરણ પલટાણા. પાલનપુર, ડીસા, ધાનેરા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર માટે મહત્વના સાબિત થયા. ગેનીબેન ઠાકોર જીતીને આવ્યા અને હવે ગેનીબેન ઠાકોર એક બાદ એક રજૂઆત કરી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે Amit Shah સાથેની મુલાકાત કરી, તેમાં કચ્છ, બનાસકાંઠા અને પાટણ આ ત્રણેય લોકસભા વિસ્તારને આવરી લઈને એક રજૂઆત કરી છે. આ ત્રણેય વિસ્તારના બોર્ડરના ગામોની સમસ્યા કહી છે. તેને ગ્રાન્ટ મળતી હતી, 2020થી બંધ છે અને તે ગ્રાન્ટ ફરી શરૂ કરવા માટે અને આ સાથે જ જે નવા ગામો છે તેને સરહદી ગામોમાં સમાવેશ કરવા માટેની રજૂઆત કરી છે. બનાસકાંઠા લોકસભા ચૂંટણીને લઈ, બનાસકાંઠા લોકસભાને લઈને બંને વચ્ચે ચર્ચા થઈ હતી ગેનીબેન ઠાકોર અને Amit Shah વચ્ચે. તમે જોશો તો કચ્છમાં વિનોદ ચાવડા ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે. તમે જોશો પાટણમાં તો ભરતસિંહજી ડાભી ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે. આમ છતાં પણ રજૂઆત કોણ કરે છે? ગેનીબેન ઠાકોર. ગેનીબેન ઠાકોરે પોતાનો મત વિસ્તાર તો ખરી, પરંતુ નજીકના મત વિસ્તાર પણ લઈ લીધા કે જે ભારતીય જનતા પાર્ટીના હાથમાં છે, તેના તાબે છે, તેના કાબુમાં છે, તેના કબજામાં છે. હવે ગેનીબેન ઠાકોરનો સંદેશ સ્પષ્ટ છે, સીધી વાત છે કે કામને લઈને તેઓ સીધા મળી ચૂક્યા છે. બીજી વાત એ પણ છે કે જે વાતો હતી, જે તમામ ચર્ચાઓ હતી, એ તમામ ચર્ચાઓ ફરી જાગી છે. લોકો કહી રહ્યા છે કે ગેનીબેન ઠાકોરને અમિત શાહે મદદ કરી હતી એટલા માટે આજની તારીખે પણ બંને વચ્ચે સારા સંબંધો છે, પરંતુ નહીં, એ વાત બિલકુલ બિલકુલ ખોટી છે તેવું ગેનીબેન ઠાકોર બોલી ચૂક્યા છે. આવનાર સમયમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે. ગેનીબેન ઠાકોરનું સંતુલન તમે જોજો કે તેઓ વાવ વિધાનસભાની ચૂંટણીને લઈને કામ કરી રહ્યા છે. વાવ વિધાનસભામાં નાનામાં નાનો પ્રસંગ, નાનામાં નાના કામમાં હાજરી આપતા જાય છે અને બીજી તરફ દિલ્હીમાં પણ પોતાના મત વિસ્તારની રજૂઆત કરી રહ્યા છે. આ પહેલા તેમણે જ્ઞાતિ વિશે એક નિવેદન આપ્યું હતું કે તમામ સમાજ મારી માટે મહત્વના છે અને તમામ સમાજે મળીને મને જીતાડી છે. એટલે કે સંતુલન અત્યારે બનાવીને બેઠા છે. વાવ વિધાનસભા જવાનો ડર પણ છે અને આ તમામ પરિસ્થિતિ વચ્ચે Amit Shah સાથેની મુલાકાત અતિ મહત્વની સાબિત થાય છે.
તેનો સીધો ઈશારો સ્પષ્ટ છે, પરંતુ અંદર ખાને શું રંધાયું હોય, બીજી શું વાત થઈ હોય, કદાચ Amit Shah અને ગેનીબેન ઠાકોરને જ ખબર છે. Amit Shah રાજનીતિના ચાણક્ય કહેવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી, વડાપ્રધાન મોદી માટે સૌથી મહત્વના રાઈટ હેન્ડ કહી શકો. અને આજ Amit Shah માટે ગુજરાત કેટલું મહત્વનું હોય એ પણ તમે વિચારી શકો. ગુજરાતની ધુરા બેશક CR પાટીલના હાથમાં હતી અને એક બેઠક ગઈ છે. Amit Shah પણ વિચારી શકે ગેનીબેન ઠાકોરનું કદ હવે કેટલું છે અને ગેનીબેન ઠાકોર ગુજરાતમાં ગાબડું પાડીને આવ્યા છે તેનો અર્થ કેટલો મહત્વનો છે. બંને વચ્ચે બીજી પણ કેટલી ચર્ચાઓ થઈ હોઈ શકે જે અમને ખબર નથી, પરંતુ અત્યારે આ તસવીર સ્પષ્ટ કરે છે કે મત વિસ્તારનું કામ હશે, લોકોનો આ પ્રશ્ન હશે તો ગેનીબેન ઠાકોર Amit Shah સુધી સીધી રજૂઆત કરી શકે છે. પાર્ટીમાં રહીને અમિત શાહની વિરુદ્ધમાં બોલવું, પાર્ટીમાં રહીને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બોલવું, તેમના કૌભાંડ, તેમની વાતો છતી કરવી એ અલગ વાત છે અને સાંસદ બન્યા પછી હોદ્દાની રૂહે લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા સીધી રજૂઆત કરવી એ પણ એક અલગ વાત છે. 2020થી ગ્રાન્ટ બંધ છે, કોણે કોણે રજૂઆત કરી એ પણ એક સવાલ છે. ગેનીબેન ઠાકોર પહેલા સાંસદ હતા, તેમણે રજૂઆત કરી હતી. પાટણથી સાંસદ છે એ પણ રિપીટ થયા, તેમણે રજૂઆત કરી હતી. વિનોદ ચાવડા પણ રિપીટ થયા, તેમણે રજૂઆત કરી હતી. કચ્છથી ભરતસિંહજી ડાભી, વિનોદ ચાવડા, પહેલા પરબતભાઈ પટેલ, આ તમામને લઈને પણ એ સવાલ છે. હવે ગેનીબેન ઠાકોર જાણે અને Amit Shah જાણે, પરંતુ આ સૂચક મુલાકાત ઘણું કહીને જાય છે. ગેનીબેન ઠાકોરનું બેલેન્સ, ગેનીબેન ઠાકોરનો સંદેશ સીધો અને સ્પષ્ટ છે. આપનું શું કહેવું છે આ મુલાકાતને લઈને? આપનું શું કહેવું છે ગેનીબેન ઠાકોરના વાવ વિધાનસભા અને દિલ્હી વચ્ચેના બેલેન્સને લઈને? આપનું શું કહેવું છે બનાસકાંઠા લોકસભાના પ્રશ્નોને લઈને, ગેનીબેન ઠાકોરની રજૂઆતને લઈને? આપનું શું કહેવું છે? ખરેખર ગેનીબેન ઠાકોરને અમિત શાહે મદદ કરી હતી કે પછી ગેનીબેન ઠાકોરે કહ્યું તેમ આ બધી અફવા છે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.